આજ તો નાનકો ગયો છે, આજ ઓલી વાડીએ જો એ પાણી પાવાનું છે, એ પાઈને વહી આવે ને. આમ તો એ વૈયાય છે. હું હાલ ને હું તો અહીંયા નવરા નવરા એકલો એકલો બેઠા બેઠા કરું, હું મને જ જવા દે ને. હાલ જાઉં ઓલી વાડીએ, બીજું હું.
એ બઢિયા
એટલે પા વૈયાયો તો હું ન્યા કેમ
હા અડધું મૂકી મેં અડધું મૂકી ગોળા બધા રેલ રેલ લાવો લાવા જા રેલ લાવો
હે તે ઈ ભલે ને ગયા, પણ આપણે તો ખેતર પાવું જોવે ને.
મારે લાવવાનું હે રેલ ના પતંગ ના બધું
એટલે પણ આપણે બપોર પછી જવાય પાઈન પછી.
બપોર પછી ન લવાય
આ તને આ ગમે એમ થાય, આ ગોળો તને કાંક નું કાંક કરે ને એટલે તારે પૂરું. ગોળો તને કાંઈ કહી જાય એટલે તું બીજું મારું કાંઈ કામ કરતો ના.
નહીં લાવો લાવવું પડે રેલ લાવો
હું લેવા જવું પડે? તને ગોળો જ ચડાવે છે. આ ગમે તારે મારે ગાયે ચડવા દે, ગોળાને ક્યાંક બાંધીને એવો લટકાડીને મારું ને. હવે તું છે ને ઈ ભાગ પાઈન પછી તું જા, તારે જ્યાં જવું હોય ને.
નહીં
હું નહીં
લેટ ભાઈ ગઈ છે.
લેટ ના બેટ ના બધા બાના છે. હાલ હું આવું હાલ.
ના ના પૈસા દે લે રેલ પાવા
એટલે તે બહુ કરી. હાલે હવે રીલ પાઈન પછી તું હવે હેને ખેતર પાઈ દે. કેટલા તારે જોહે?
કઈ ગાડી ત્રણસો ચારસો
હા હાલે, અને વધારાના બગાડતો નહીં પૈસા.
એ તો એમ બાલટી કરી નાખ્યો.
પાલતી નહીં તું હેને બગાડતો નહીં પૈસા, પાછા લાવજે.
એ હો હો તો રેલ પાતા હો.
હા જા હાલ. હા જા. તો આપણે કઈ નાનકાને કાંઈક કામ કરાવવા જઈએ જ્યાં તો એને કઈ કામ કરવું ને, અને જે કઈ મારી પાસે થોડા ઘણા પૈસા હોય, લાય પૈસા, લાય એટલા પૈસા, લાય પૈસા કરીને બ ગોળે નહીં બહુ કરી. આ આ નાનકાને સડાવી સડાવીને મારી નાખ્યો. આંદાવાળા પતંગ, નવરંગ પતંગ નહીં મળે, કલરે કલરના પતંગ મળશે, પણ સાંદાવાળા પતંગ સાત આઠ કલરના પતંગ લીલા પાઈ દઉં, દોરી બોરી બધું આપણે આપી દઈએ. લીલા લેવા હોય પાયેલા તોય ત્યાર મળશે, ખાલી પવરાવાના લેવાના હોય તોય પતંગ રીલા મળી જશે. હાલો રીલા પાવા હોય, પતંગ લેવા હોય, ખેંદ્રો દોરી, ખેંદ્રો દોરી.
એટલે હોય આ શાનો વેપાર કરા છો?
હો દાદા, આ તો તમારા માટે કઈ કામનું નહીં હો.
હા, પણ શાનો વેપાર કરો છો?
આ હું પતંગ પતંગ વેચવાના છે, પછી રીલિયા પાવ.
હે હે દેખાડો તો મને.
હા પાવાનું જે ખાડું કે
હા, પેલા પાવનું દેખાડો, હારા મારું હોય દેખાડજો.
હારામાં હારું ઓરિજિનલ ક્રોન્ડે બ્રાન્ડ, ક્રોન્ડી બ્રાન્ડ
હે ઈ નહીં, એમાં દેશી ભાષા બોલો.
દેશીમાં.
હા, દેશીમાં.
અરે તમે ભરે કરી તમારે ખેંદ્રો ખેંદ્રો દોરી લેવી, ખેંદ્રો
હા, ખેંડરો તો લેવી. હા હા હા, હારી આવે ને
ખેંદ્રો દોરી હારી એટલે આમ તો ઉપર કોઈનો પતંગ ના કોઈનો વાય નહીં.
એમ.
હા,
હા, મારે એવી જ લેવી તને.
આવી જ લેવી ને.
હા, પછી તમે ફાયદે હો કે
પાવાનું બધું પાઈ દઉં પાઈ દઉં.
એમ જોઈજો તો તને.
હા, જોવો, જોવાના કોઈ પૈસા નહીં.
એટલે
તમે આમાં પાંચ જણા ટીંગાઈ દાવ ને હમા એમે
આ હું ઈ જ બળ કરું છું.
તોય આમાં કોઈનું કઈ હાલે નહીં. અરે ખેંદ્રો દોરી ખેંદ્રો લાવ્યો. હે દાદા, કાંઈ નો થાય, કાંઈ નો થાય. આ ખેંદ્રો દોરીમાં એક જ છે હો, એક જ છે.
હા, તો મારે આજ જોવે, આજ મારે લેવાની છે.
ઝાઝા છે
કેટલા?
ઈ તમે રાવા દો.
ના ના, મારે આજ આજ મારે લેવી.
આ સત્યાવીસો રૂપિયા વાળું છે, સત્યાવીસો વાળું.
હે,
હા
આના સત્યાવીસો રૂપિયા?
હા, તમે બગાડો નહીં, ઈ મારે ખેંદ્રો દોરી છે.
પણ ખેંદરા વાળીના એટલા બધા ભજીયા હોય.
પણ એટલે તો હું તમને હારી બ્રાન્ડ નો દેખાડું, મને ખબર હોય કે નહીં આ દાદા તમારા કામ નહીં. આ તો આમ જો જવાનડા છોકરા હોય ને ઈ આમ તો સત્યાવીસો રૂપિયા.
પણ
અરે આ મારે જો એમ કે
પણ હું પણ હું તમને સત્તર રૂપિયા દઈ દઈશ.
જાવા જો જાવા જો, આ બધું મારે ભારે કરી. આ કાંઈ આમ હોય, આ કઈ સત્તર રૂપિયામાં સત્તર રૂપિયામાં આ સાયકલ નો હારો ના હાવ તો હારો.
ભારે ગીરા નહીં આપે. પણ આપી જો ને તમે, પણ દઈ જો ને, તમારો શું વાંધો છે?
અને વૈયા હવે પાછા. હે દાદા, વાત જ નહીં કરતા, વાત જ નહીં કરતા, હવે
હા, તો હાલો, મારે કામમાં વ્યાપાર નહીં કરવાનો. હાલો, મારા કામમાં વ્યાપાર નહીં કરવાનો.
વાત જ નહીં કરતા.
હાલો.
સત્તર રૂપિયામાં આમ જોવો દાદા, આ સાયકલ નો હારો નથી આવતો, હારો.
હા હા, તે હું આપી દે ભાઈ, વધારે આપીશ જો ને.
સત્યાવીસો રૂપિયા પૂરા ખેંદ્રો દોરી
હા, લાવો લાવો, સત્યાવીસો આપી દે.
આપશો ને પાકું?
હા, પાકું ભાઈ.
હા હા.
એમ પાહો કીધી પાછા.
અરે અત્યારે ને અત્યારે તમને હાલમાં અભી હાલ પાઈ દેવાનું,
હાથી તો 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 ભેગા ત્રીસો આપી દે.
એટલે પાઈ દેવાનું, ફિરકીના તમારે નોખા રહેશે.
નોખા.
હા,
હા ભાઈ, હાલો ને. ખેંડરો દોરી લે, ખેંડરો.
અરે ખેંદ્રામાં કઈ ઘટે નહીં તો પછી હાલો તમને પાઈ દઉં.
નહીં નહીં, એમાં ના નહીં. હા હા, પાઈ ગયો.
હા હા, અહીંયા લઈ લો, અહીંયા લઈ લો, અહીંયા લઈ લો, અહીંયા લઈ લો.
હાલો હાલો.
સત્યાવીસો ની વાત કરી છે તો કે લેવું નહીં. સત્તર રૂપિયામાં સાયકલ નો હારો નથી આવતો, હારો.
પણ હવે હું બમણા કરો છો?
મારે આવી ટેવ હોય તરે
ઠેક, બમણો તાણી તાણી બમણો.
તો બા રાખો અહીંયા આપણે રાખો દાદા.
હા
હવે આમ રો તમને આગળ ખાંદરો દોરી પાઈ દઉં હો.
હા હા,
લગાડો, વાર નહીં લગાડો.
હા હા, મારે ભાઈ ઉતાવળ જ છે અહીંયા.
હા હા, પૈસા છે ને?
હા ભાઈ, આપી દે હું.
હા, કયો કલર પાવો છે?
હા, મારે કોઈ કાળો કલર આપો.
કાળો.
કાળો.
હા, એક મિનિટ હો દાદા.
હા હા,
અહીંયા સરખો બરખો કે એવું કઈ હોય નહીં, સાદું પાવ, સાદું.
નહીં, હા, મારે હાથું જ પાવરવો છે,
હા, સાદું પણ આમ જો વટ પાડી દે, કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં.
હવે આ શેડો છે ને તમે ભારે કર્યા આજ ફાયદા હો દાદા.
હા હા ભાઈ, હા,
આ એટલું નહીં પાવાનું, નકર તમે હાથ બગાડો પાછા.
એટલું નહીં પાવાનું.
હા બસ, હવે તમે કાંઠે કાંઠે દોડજો.
કાંઠે કાંઠે.
હા, ઉભા રહ્યો.
હા ભલે. હા હા, આવી તમારું.
આ એને, હા, આને પોરવી જો આમાં. બસ, હવે હળુ હળુ જવા જો.
જજો.
હા હા, વાહ ભાઈ વાહ, ખેંદ્રો દોરી એટલે ખેંદ્રો દોરી હો ભાઈ, ખેંદ્રો દોરી પાયદા વાહ, પાયદો એટલે પાયદો. ઓયલા દા, તમે આ શેડો લઈને હવે ધોરડો હબ.
હા હાલો.
હા હે દાદા, જાઓ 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 જાઓ, હજી થોડુંક બાકી રહ્યો. એટલે આ દાદા તો ભારે કરી રીલ ખૂટી ગયો તો એ તો ઊભા જ ન રહ્યા, ઊભા જ ન રહ્યા. એ તો જા.
આજ તો પતંગ લેવા જવા હે હું આજ તો પતંગ જો એટલા લાવું. પછી જો નાના દાદા અને ગોળો ને બધા સડાઈ બે આજ જો. હવે તક પતંગ લેતા આવું પછી આવું. એટલે હા પતંગ તો અહીંયા જ લાગે. એ ભાઈ હું વેચો તમે પતંગ?
ઓ તમારે કામનું નહીં વા દાદા, તમારે કામનું નહીં આ.
હું હું પણ પતંગ માર જોવે પતંગ.
હે, હજી તમે સડાવો તો જોવો પતંગ એ આપણે રાખીએ.
હા
અને તમારે કયું પાવું?
આ કયું છે? આ
એ તો જાપાની હાઇબ્રિડ છે, જાપાની હાઇબ્રિડ.
જાપાની આબરે.
હા,
તો આ
આ ઇન્ડિયન ઇન્ડિયન આર્મી ના કહેતા બધા, આ ઈ છે.
હા
આ કઈ
મને જોવે
લે હું જોવા ગયો.
વાગી ગઈ. હું પાઈ ગયો પાઈ ગયો.
અરે આ કઈ ક્યાં હો ક્યાં હો લ્યો
કેટલાનું છે તો કો પેલા. હા કેટલું ખેંચ્યું તને ટૂટું ભાઈ ગયો ને જો કેટલાનું એ તો કો પેલા.
જો કા તો આવડું આ આ તમારે પાવાની મજૂરી અને રીલ્યું બધું તમારે સોળસો માં પડે.
હોલસો માં પતંગ અરે આપજો એક એક તો આપો ખાલી એક આપવાનો એક એક.
હા, પતંગ પતંગ નો આવે હો, પતંગ નો આવે, પતંગ નહીં આવે, એ તમારે નોખા જ લેવા પડશે.
તો આ પતંગ કેટલાનો આવે?
એ બધું પેલા તમે રીલ પાઈ દો, પછી હું તમને પતંગ નું કરી દઉં.
એક
હા, કયો પાવું હું?
બહી પાઈ ગયો.
આ તો સફેદ પાવ.
હા
હા હાલો,
લાવો.
હા હા લ્યો કમો. જો પછી બા કલર ફેરવતા નહીં હો, સફેદ ને
હા હા હા,
ઓરિજિનલ કાચ નાખેલો છે હો.
ઓરિજિનલ.
હા હવે તમારે ધીમે ધીમે અહીંથી હળવું હળવું હાલવાનું.
હા, ધીમે ધીમે.
હા
દોલ પાવાનો રે દોલ.
દોર પાવો એમ
હા
તમે પાછા લઈ શકશો ને.
હા
બારસો વાળો આવે હો, બારસો વાળો
હા, બારસો રૂપિયાનો લેવો.
લેવો છે અને પાવાનું આઈના તો તમને આગળ પાઈ દઉં.
હા હા,
કેવો કલર તમારે રાખવો?
એક કિલો.
પીળો.
હા
આ તો તમને પીળો કલર આગળ કરી દઉં, તમે શેડો થોભી રાખો.
ઓ હાલો.
હાલો હવે હવે શેડો લઈને દોડવા માંડજો હું કહું એટલે.
ઓ
હા હાલો જાવ, પીળો પાઈ દઉં આજ પીળો. આવજો, જાવા જો જાવા જો. હપ
હાલો પતંગ લેવા જઈએ. રીલ પાયું ને તમે? હાલો હાલો પતંગ લઈ આવી. હાલો
હું તો જો ગોળા પા પતંગ લેવાનો.
હા ભાઈ, મારે દહ લેવા.
મેં રીલ પાઈ દીધું હો.
મેં પાયું ન્યા
હા ભાઈ, અહીંયા હે.
તમારું વીટવી નાખ્યું, વીટવી નાખ્યું.
રેડી નથી ને.
હા વીટવીન કમ્પ્લીટ છે.
આજે રીલ આપો અને પતંગ આપો.
તમારો તમારો કાળો કલર ખેંદરો દોરી ખેંદરો
હા હા હા, ખેંદરો.
તમારે.
ઈ મારા હે.
હા આ નાના દાદા તમારું આવડું આ છે હોને. હા હવે પતંગ તમારે કેટલા લેવા?
મારે કેટલા છે તમારા?
પતંગ ની વાત ખૂટશે ને ખૂટશે ને મારી પાસે.
મને ત્રણ પતંગ આપી દો એટલે મને બા થઈ રે.
ત્રણ. હા
હા
તમારે દાદા આખો પંજો આપી દઉં.
હા, મેં રોકીને ગયો તો ખબર છે ને.
હા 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 આલ્યો આલ્યો.
ઈ મારા ના.
તો તમારે આવડા ને?
હા.
હા આલ્યો આલ્યો લ્યો બસ.
તો મારા કયા છે?
તમારે ને તમારે જો ને સાંધો બુક કરાવ્યો એ આ ત્રણ, એક બે ને આ ત્રણ.
હા હા હા, ના ના ના, હા ત્રણ બસ બસ લ્યો.
અને તમારે આમ જો
દિલ લાવો દિલ બા.
હા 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 બસ.
હા
મને ઈ આપો ને.
હા હા હું નહીં દઉં. હા
ઈ તમારે બીજું લેવું હોય તો એમ લાવે, પણ આ હા
હવે હું ન દઉં. એ મારા કેવાય કા
તો અમારે બીજું ના લેવું, એટલે બસ થઈ રે.
તમારા પૈસા પૈસા
એટલે હવે આપ્યા છે પેલા.
એમ નો હાલે, એમ નો હાલે. તમે ખોટે ગશ અત્યારે કરો.
હાલ્યો, મારે ના પતંગ જોતા.
હા લાવો લાવો, બધું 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 તો બધું જ હોય ને.
આ દેવાનું.
અહીંયા અહીંયા આવીને હું તમને સસ્તામાં પાઈ ગયો.
લાવો લાવો.
આમ જો એકવાર.
પણ કે આમ નો હાલે મારે, મારે આ તો મારે જોતું છે.
ઓય દાદા, એમ નો હાલે, એમ નો હાલે. હા અમે અહીંયા વગા વેપાર કરવા આવતા હોઈએ, તમે આમ છેતરી જાવ એમ થોડું હાલે.
પણ ક્ષેત્રની ક્યાં વાત આવી?
તમે અમને હું નાના ભાળો એટલે છેતરી જવાનો?
તે એમ થોડા નાના છે અહીંયા, આટલું ભાન છે.
અરે દાદા, તે તમે અમને કઈ નાના ભાળે છેતરી જાવ એમ ન હોય.
બોલો,
એ દાદા,
એવું ન હોય. તમારે બે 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 પાંચ પતંગ દેવા જોઈએ, મોટા પણ દેવા જોઈએ.
એ દાદા, એ દાદા તમે
આમ મારો બટો મારો બટો બહુ અડાયો, દેવા જોઈએ. મારો બટો બહુ અડાયો.
ના ના, આમાં આમાં ધંધામાં નહીં દાદા, આમાં કઈ ન હાલે.
પણ ત્યાં આમાં કઈ ત્યાં તમે બીજા બંને.
આમાં આમ જો આ ધંધો કરવા અમે બધું લઈને આવતા હોઈએ
મારો બટો બહુ અડાયો. લે આપી દો.
એમ નહીં. તમે પૈસા આપો.
પણ માર મારી
હાલો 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 હાલો, પેલા પૈસા લાવો. એ દાદા પૈસા લાવો.
કેટલા છે
તમને ખબર તો છે, હિસાબ તો તમને કરાવ્યો હો મેં.
આના? પંદરસો.
હા એ દાદા લાવો લાવો, તમારા પૈસા લાવો, પેલા તમારા જ લેવા પડશે.
લે કાલા દેવો.
હા હા લાવો,
તો હું જાઉં.
આવી જાવ તો બીજું હું હવે એટલા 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 રોય.
એક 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 નોટ આપો એક. ના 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 દાદા, હા અમે અહીંયા ખાવાનું ના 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 આમાં નહીં હાલે, આમાં નહીં હાલે.
મારા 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 હમ એટલા રોય. મારો બટો બહુ અડાયો. અરે આ કઈ માન છે નહીં કઈ.
એક નોટ આપી દો એક.
ઘણો ફોલ આવ્યો પણ એ કઈ માન્યો નહીં.
બસ હવે હવે જાઓ, વટ પાડી દેજો હો દાદા, વટ પાડી દેજો.
હા હા.
દાદા તમારા પૈસા લાવો, પૈસા.
હા કેટલા છે થા?
તમારે સત્તરસો ને આ પતંગ એટલે સત્તરસો ને પચાસ રૂપિયા છે.
સત્તરસો ને પચાસ નો થાય ને?
તો
તમે પેલા મને સોળસો નું કીધું છું કેમ?
આ તે સોળસો નું પણ એમાં પતંગ, પછી મારે ઓલો કાસ નાખ્યો તો
ઘાસ નાખ્યો છો? ખાલી સાતસો સત્તરસો રાખો ને.
હા હાલો સત્તરસો કરી દઉં તમને, પણ કોઈને કહેતા નહીં હો.
હા
હા હા
પછી પાછો એ પાવ આવું જો આ ખૂટવાડી દઉં ને એટલે
હા હા તમારે લગભગ આ પાવો જ નહીં પડે, હાલાત કરશે, હાલાત કરશે.
હાલા કરશે, કોઈ કાપી નહીં નાખે ને.
હા ના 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 ના
એ પૈસા વધુ હે લાવો તો ખરા.
હા હાલ્યો, તમે બહુ કર્યા દાદા.
બા એક પતંગ આપશો એમને?
હે હવે હવે દાદા જાઓ, તમને આય તમે જાઓ હવે.
હા છો ને?
હા હા
સારું હાલો તો. આ દીધું એને કાંઈ.
એ દાદા પૈસા લાવો, પૈસા. દાદા પૈસા લાવો, પૈસા.
હા
બારસો ને બારસો ને પચીસ છે ને?
હા.
હા બસ, મારે પાસે ગણવા પડે, નકર છેતરાઈ ના જાતો ને. હવે જાઓ તમ તારે, આમ જો પતંગ ઉડાડજો ઓને.
હાલા મેળ પડી ગયો. આ બધા મારા શિવણિયા દોરામાં આમ તો બધાને રીલ પાઈ દીધા. ભલે એ પતંગ ઉડાડે, શિવણિયા દોરામાં તો આજ મેં જલસો પાડી દીધો, જલસો. હવે આય ભાગી જવાય અહીંથી. હાલો ખેન્દ્ર પતંગ, ખેન્દ્ર પતંગ, ખેન્દ્ર.